આ છે આપણી ગાડી. ગુડ મોર્નિંગ દોસ્તો. તો પછી નાય ભાઈ તૈયાર થઈ ગયા. કેવું રહ્યું? મસ્ત ફ્રેશ થઈ ગયા ને? ત્રીજા માળે હોટલમાં રોકાયા હતા ને, જો ત્રીજા માળેથી નીચે જોઈ રહ્યા આપણો વ્યૂ. ત્રીજા માળેથી એક આવો વ્યૂ છે. આપણી ગાડી દેખાતી નહીં, એટલે અહીંયા મૂકી હતી. આ ચાની કીટલીવાળાએ ખોલ્યું તો 7 વાગ્યામાં હટાવડાવી. હવે આપણે અહીંયા મૂકી આ સાઈડ જોઈએ. ચલો, સામે બગીચો છે અને બધી લક્ઝરી પાર્કિંગ થાય છે ને અહીંયા નીચે આપણી અહીંયા હોટલ છે. ચલો ત્યારે મમમ કરીએ, નાસ્તા વાસ્તા કુછ ચાય પાણી પરોઠા કંઈક જોઈએ હવે. ચલો, આ છે આપણો અહીંયા રૂમ, જનરલ બાથરૂમ, અને આ છે આપણો 304 નંબરનો રૂમ. રાતે તો ભમણ ભમણ છે બધું. જો, હા, આ આપણો રૂમ, અહીંયા રોકાણા છીએ લુધિયાણા. આપણો ડબ્બો, લારીઓ આવી ગઈ છે અને આ છે હોટલ સિધાણા, અહીંયા આપણે રોકાણા. લક્ઝરી પડી હતા એટલે ગાડી ત્યાંથી અહીં લઈ દઈએ, અહીં મૂકી દઈએ. ગંભીર પરાઠા બરાઠા ખાવ તાણા. લ્યો તારા પરાઠાની ચા આવી છે. ભાઈને કીધું પરાઠા ખાવ, ના પાડે, ખાલી લુખી ચા પીવી કે. અહીંયા આ સિસ્ટમ છે, માગો કે ના માગો મળી જ જાય ઉપર બટર ને બટર ને જે કાંઈ હોય તે. ચિકન પેલી રોટી ના ખવાય આવી ગયું જો. મોગા જગરાવ ને રાયકોટ, આપણે તો નીચે જવાનું, પુલ નીચે. હાલો દોસ્તો, 1:30 વાગે ઓર્ડર આવ્યો. હવે લુધિયાણાથી ઉપડીએ પઠાણકોટ. પઠાણકોટ બોલાય આપણને. ચાલો તાર 175 કિલોમીટર બતાવી રહ્યું છે. 175 કિલોમીટર એટલે સમજો ને 5-6 વાગશે સાંજના. 1:30 વાગે અહીંથી નીકળે તો લુધિયાણાથી. જલંધર છાવણી આવ્યું, જલંધર છાવણી. અને જલંધર બાકી છે, ત્યાંથી પઠાણકોટ. હાલ ખાઈને ખાઈને નીકળે છે, હાલે ઊંઘ આવે. હવે આવું છે બધું, શું કરીએ, ઊંઘે મેળ નહીં પડે. આવી ગયું જલંધર સિટી અને આ મારું પઠાણકોટનું બોર્ડ. અહીંથી આપણે ડાબી બાજુ નીકળશું, સામે દેખાય પુલ, ત્યાંથી નીચેથી આપણે મારશું જમણી બાજુ. સીધો બ્રિજ તો જાય અમૃતસર, આપણે અમૃતસર નહીં જવું. અમૃતસર થઈ નહીં જવાય પઠાણકોટ, પણ કિલોમીટર વધી જાય એટલે આપણે છે દોસ્તો જીટી રોડ ઉપર. અને જો આ રોડનું બાંધકામ જો વર્ષોથી આવો ને આવો જ છે, એક ખાડો નહીં પડ્યો અહીંયા. આ જીટી રોડ નામ સાંભળ્યું છે કદાચ, દિલ્હીથી જમ્મુ કાશ્મીર સુધી જઈએ. બસ ક્લાસ રોડ એ હું તો જોઉં છું ત્યારથી આવો ને આવો છે. પડી આપણી ડબ્બો અને આ રે શૈલેષભાઈની ગાડી. એટલે શૈલેષભાઈ તો બાટલો લીધો કાળો કાળો. શું છે, સોડા પીવી હે?
આવો શૈલેષભાઈ મળ્યા અમારા બદરખાવાળા, પઠાણકોટથી રિટર્ન. શૈલેષભાઈ મળ્યા. શૈલેષભાઈ અરવિંદની ગાડી લઈને હતા. શૈલેષભાઈ ઠંડા મંડા પીને નીકળ્યા, એમને ગયા અમદાવાદ, આપણે પઠાણકોટ. હજુ 50 કિલોમીટર બાકી છે પઠાણકોટ. આપણે આવી ગયું ભાઈ પઠાણકોટ. આ ઢાળ ઉતરીએ છીએ પઠાણકોટનો ઘાટ. હાલો ત્યાં આવી ગયા છીએ આપણે દોસ્તો હોસ્પિટલ નજીક પઠાણકોટમાં. તો પઠાણકોટ જો કેરીઓ તો જો કેટલી છે કેરીઓ, હજુ ઢગલા મોઢે કેરીઓ આવી. પઠાણકોટ પઠાણકોટ. મસ્ત વાતાવરણ થઈ ગયું. 5:30 વાગે પઠાણકોટથી નીકળી ગયા 5:30 વાગે અને જઈશું હવે આપણે ગુરદાસપુર. અહીંથી જવાનું ગુરદાસપુર. 5થી 6 વાગે પૂગવાનું, તો 5:30 તો નીકળી ગયા. આવી ગયું છે દોસ્તો ગુરદાસપુર. જો બોર્ડ બતાવું તમને ગુરદાસપુર. હા, આવ્યો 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 આવ્યો. અહીંથી જ અંદર જઈએ. ચલો. હા, Gurdaspur.
In 500 meters, slight left.
આ પુલ નીચેથી વળવાનું કહે છે મેડમ, તો વળી જઈએ, આગળ પુલ આવે. હા મેડમ, હા, તમે કીધું અમે સાંભળી લીધું કે અહીંથી બહાર નીકળો, અહીંથી બહાર ગુડાવો, આમ સીધા ના જશો ને અમૃતસર જતા રહીશો. લ્યો બસ વળી ગયા.
In 300 meters, turn right onto Pandodi Road.
બોલ બોલ ના કરશો તો પાછા બોલે. હા યાર મેડમ યાર बारे करी है यार, ये रास्ता तो बंद लगता है। देखो वो पत्थर वत्थर रखे हुए हैं, पानी वानी भरेगा तब तो लफड़ा करेगा ना।
Turn right onto Pandodi Road.
यहाँ से अंदर जाने के लिए है कि नहीं क्या मालूम, इतना बड़ा पत्थर रखा हुआ है। આપણું કામ પૂરું ગુરદાસપુરનું દોસ્તો, જઈએ છીએ હવે આગળ. જો દોસ્તો ફાઇટર જેટ છે, હવે કયું છે ખબર નથી.
अरे एक बात बताओ, जब शादी थी आपको था, इस वजह से घर पे गया था ना, तो इस वजह से आ नहीं पाया था, इस वजह से तो नहीं आ पाया मैं।
જો જો ફાઇટર જેટ લાગેલું છે. શું લખ્યું છે આમાં શી ખબર. જલંધર મુકેરિયા. આપણે મુકેરિયાના સિંગલ પટ્ટીના રોડે નીકળવાનું હે દોસ્તો. સિંગલ લાઈનમાં નીકળશું મુકેરિયા, ત્યાંથી જઈશું લુધિયાણા. ગુરદાસપુર કામ ખતમ. ચાલો ત્યારે
કોન્ટ્રાક્ટમાં છીએ ને.
દોરાહા જગરાહો ને ફિરોજપુર. ચાલો દોસ્તો, રાતના 1 વાગે ઉપડ્યા છે. જો ઓલા પણથી આયા છે ને અહીંથી નીકળીએ છીએ તારા. હેરો જવાનું છે સિરસા. આખી નાઈટનો ઉજાગરો હે. એલોવેરાની ગાડી ભરી આખી. કુંવર પાઠું આપણે કહીએ. ફેક્ટરીમાં જાહે ક્રીમ બનવા. જો આની ક્રીમ બનીને આવશે પછી મોઢે લગાવજો બધા, હે ને. બાબા રામદેવની કંપનીમાં જાતી લાગે એલોવેરા. માણસા માણસા અને સિરસા 115 બાકી છે. જો સિદ્ધુ મૂસેવાલાનું ગામ આવશે માણસા. જો સર્કલ છે જેના નામનું એનું ગામ આવ્યું છે દોસ્તો. જો ગાયક કલાકાર ઓળખતા હોવ તો માણસા માણસા પહોંચીએ આપણે માણસા.
5:15 વાગ્યા, ચા પીવા ઊભા રહ્યા હી દોસ્તો. ગંભીર જો ફોન મચડે. અજવાળું થઈ ગયું ભાઈ. સવારના 5:30 વાગે ધાબુ આવ્યું. જો શું લખ્યું ખબર નહીં, પંજાબી ભાષામાં લખ્યું છે. ગુડ મોર્નિંગ દોસ્તો, આપણી સવાર પડી માણસા. માણસામાં છીએ, આ ઢાબુ માણસામાં બાયપાસ ઉપર છીએ. સિદ્ધુ મૂસેવાલાના ગામમાં સવાર પડી આપણી ત્યાં. સિરસા લખ્યું છે, સિરસા 75 કિલોમીટર.
એ ઉપર લઈ ગયું 5 કિલોમીટર માણસા.
અને આ સર્કલથી આપણે આમ આ બાજુ જમણી બાજુ ડાબી બાજુ જવાનું હતું ને, આપણે આવી ગયા.
5 કિલોમીટર હે બોલ.
આ સીધા જવાનું હતું ને, ડાબી બાજુ વળી ગયા હતા.
માણસા 5 કિલોમીટર હે લગભગ.
તો ધાબુ આવ્યું તો ચા પાણી પીને રિટર્ન. જો આવ્યું જો આ સર્કલ દેખાય છે માણસ,
5 કિલોમીટર થાય. ઉપર લખેલું હતું 5 કિલોમીટર એવું હતું.
સિદ્ધુ મૂસેવાલાનું સર્કલ છે આ રહ્યું. આ સિટીમાં થઈને જવાનું છે આપણે. માણસા સિટીમાં પહોંચ્યા તારા આ ગાવડાના આખલા દેખાણા. બાકી તમને જાય હરિયાણા પંજાબમાં આ વસ્તુ રોડ ઉપર નહીં જોવા મળતી.
ડાયરેક્ટ.
બાપુનો આશ્રમ ત્યાં દેખાતો નહીં, રામ રહીમ બાપુનો બોર્ડ તો આવ્યું જો સિરસાનું. ધારાનું કઈ દેખાય કે નહીં આમાં? નહીં દેખાતું તો સામો સાયો આવે. હાલો તારે આજે બાપુ રામ રહીમનો આશ્રમ બતાવીએ તમને. બાજુ છે ખરો. મારા મહારાજા અગ્રસેન તોરણ દ્વાર સિરસા. આપણે પહોંચી ગયા સિરસામાં, પણ મારવાનો આપણે અહીંથી ટર્ન કે સિટીમાં જાય છે અને આશ્રમ છે સિટી બહાર, એટલે આપણે અહીંથી જઈશું બાર બારા ગામડામાં થઈ. આશ્રમ તો આવતા આવશે, ખેતરમાં ફરીએ છે. જો અહીંયા આવે રોડ જોઈએ હવે આપણે. ડેરા સચ્ચા સોદા, welcome to Sirsa. પહોંચી ગયા આપણે બાપુના આશ્રમ. જો રામ રહીમ, સંત રામ રહીમ બાપુ આશ્રમ સિરસાથી બહાર છે, ભાદરા રોડ ઉપર છે આ આશ્રમ. તો કેમેરા બેમેરા રોડ ઉપર લાગેલા છે. આ બધા ગેટ છે. આ છે ગેટ, સત્સંગ ગેટ, 1 નંબર ગેટ ના 2 નંબર ગેટ ના બધા. ગ્રામ પંચાયત શાહ સતનામજી પૂરા ઠરીએ બરોબર. બાઇક લાગેલા છે. અને આ બીજો ગેટ જો મોટો ગેટ છે, સત્સંગ માટે આવે બધા એના માટે છે આ મોટો ગેટ સત્સંગનો. અને આપણે આનીથી આગળ જવાનું, છેલ્લા ગેટમાં જવાનું છે આપણે. બાપુના ફોટા આયા, બાપુના આ બધા ફોટા લાગેલા બાપુના નહીં. હે શાહ સતનામજી સ્પેશિયલ હોસ્પિટલ, અહીંયા જવાનું છે આપણે. એવું છે જો પાછળ આશ્રમ બાપુનો જબરજસ્ત છે ને. અંદર એ ફોટા લાગેલા છે બાપુના, કેટલા બધા ફોટા છે બધા. જો એમના ગુરુના ફોટા છે.
જબરજસ્ત ને આ શું કહેવાય, બાપુનો આશ્રમ. અહીંથી દેખાતો નહીં, બાકી જો પાછળ જ છે. ડોમ બાંધેલો રહ્યો એ પાછળ રહ્યો આશ્રમ બાપુનો, ઝાડવાને લીધે નહીં દેખાતો. દોસ્તો, 1:15 થયો, 1:15. સતનામ સાહેબનું કામ ખતમ, બરાબર છે. જઈએ હવે આગળ વધીએ પાછા લુધિયાણા. બાપુનો આશ્રમ છે સિરસાનો. તમે બધા ફોટા બોટા જોવો, મસ્ત છે ને રામ રહીમ બાપુના. આ એમનો આશ્રમ છે અને આ ફોટો છે ઇટલીનો ફોટો છે.
આમાંનો ફોટો લઈ લો ઉપર, ઉપરનો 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 આમાંનો.
આ મેઇન ગેટ છે, જો આ રહ્યો સત્સંગનો ગેટ છે મેઇન. ભજન કીર્તનનો સત્સંગ થાય ને એ. અત્યારે સિરસા બાજુ જઈ રહ્યા છીએ દોસ્તો. સિરસા સિટીથી બહાર છે આશ્રમ, બાપુનો આશ્રમ છે ને બહાર છે. હા હા હા, ડાયમંડ ચોક છે આ તો. એ સિરસાનો ડાયમંડ ચોક આવ્યો ભાઈ. આ છે સિરસાની બજાર. કેરી કેરી છે માર્કેટમાં હજુ. સામે છે એ છે ભગવાન શ્રી પરશુરામ ચોક, દેખાય પરશુરામ ચોક. જો હરિયાણામાંથી જઈએ પંજાબમાં, આવી ગઈ પંજાબની ચેક પર. જો welcome to police Punjab લખેલું છે, ખાલી પોલીસ લખેલું છે. પંજાબ પંજાબી વૈશ્યનું ધાબા છે કે નહીં જમવાનું પૂછવા ગયા છે ભાઈ. ડમ્ફરે ડમ્ફર પડ્યા. સિંગલ પટ્ટીનો રોડ આ રાતે કાપ્યો એ આપણે. ઊંઘ ભરી ઊંઘ, આખી રાતનો ઉજાગરો. હવે સિંગલ પટ્ટીમાં જ આવી રફ એન્ડ ટફ. આ હે ધાબુ, શુદ્ધ વૈષ્ણવ ધાબુ. ટેકાવો આપણે જો મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. ખાવાનું બનાવે ત્યાં બધી લાંબા થાવ. હાલો તારા અહીંયા મેળ આવ્યો નથી કાંઈ. ધાબામાં જઈને બેહીને આવ્યા પણ કોઈ ઓર્ડર લેવા આવતું નહીં. મોબાઈલ મચડા બધા મચડો. તારા આપણે જઈએ આગળ. બી શું છે ભાઈ, આ સેવભાજી મંગાવી છે જો બે. હાલો તારા જગ્યાએ મેળ આવ્યો નહીં. સારું બેહવા બેહવાનું સારું, ઠંડુ બંડુ નહીં, પંખો પંખો. નથુલાલ ચલો ખાઈ લીધું જ ચલો. કયું ધાબુ હોય ખબર નહીં. આ બાજુથી આપણે આયા સિરસાથી, આ બાજુ જવાનું લુધિયાણા. ખાઈને આયા આપણે ગાડીના દરવાજા ખુલ્લા મૂકીને ગયા હતા બે સાઈડ, કેબિન ઠંડા થાય એના માટે. મસ્ત છાંયો છે, ગાડી છાંયો મૂકી અહીંયા, બરાબર, કોઈ લોકની જરૂર નહીં. અમે રોડ ક્રોસ કરીને ગયા હતા જમવા, જમીને આવી હવે જઈએ. જો બતાવું તમને બા, ખોટું ના લાગે બા.
કાચ ખુલ્લા, દરવાજાના કાચ ખુલ્લા, દરવાજા ખુલ્લા. હરિયાણા છે, હરિયાણા, યુપી કે એમપી નથી ભાઈ. ખુલ્લા દરવાજા મૂકી છે. દોસ્તો, આપણે જમીને નીકળ્યા, એ ધાબાની કંઈક સિસ્ટમ અલગ હતી, એટલે કીધું વિડીયો બનાવી દઈએ. નીકળી ગયા જમીને આપણે આગળ. શું સિસ્ટમ હતી?
ટૂંકમાં કોઈ બી સબ્જી મંગાવો, શાક મંગાવો, તો રોટલી જેટલી બી ખાવી હોય વાંધો નહીં, રોટલી ખાય જરા.
હા, ઓહો, શાકના જ પૈસા આલવાના, સબ્જીના કેટલા?
એ તો ભાઈ ડિપેન્ડ કરે ભાવ.
બરાબર.
સેવભાજી આપણે મંગાવી તો આપણે 110 રૂપિયા એક પ્લેટ.
આપણે સેવભાજી 110 રૂપિયાની સેવભાજી મંગાવી અમે. બે સેવભાજીના 220 રૂપિયા. રોટી જેટલી ખાવી હોય એટલી, એના પૈસા નહીં. જબરું કહેવાય. પછી એ અમે બે થાળી મંગાવી હતી, એટલે એમાંથી ત્રણ કરી. એટલે આ ભાઈ અમે ત્રણ હતા એટલે સબ્જી બે જ મંગાવી હતી, થઈ જશે. તો થાળી બે, ત્રીજી અલગ કરી, તો એના 50 રૂપિયા એક્સ્ટ્રા. રોટી જેટલી ખાવી હોય. પછી ઉપર ખાધો એક એક લાડો, 10-10 રૂપિયાનો લાડુ, બેસન કા લડ્ડુ. ટોટલ 270 રૂપિયામાં ત્રણ જણનું થઈ ગયું. અમને કંઈ કીધું એટલે મેં કીધું વિડીયો બનાવીએ આપણે. અલગ અલગ સિસ્ટમ બધે ઝાડમાં જોવા મળે, તો અહીંયા કંઈક આવું જ આવું જોવાનું જાણવા મળ્યું. સબ્જીના જ પૈસા આપવાના, રોટીના નહીં. કે આપણે તો ખાવી બે રોટી, કોઈ મતલબ નહીં. જેને જાજી રોટી ખાતા હોય એના માટે ફાયદો છે. બાકી આપણે બે રોટી ખાવી શું બળતરા કરવી? બે રોટી ખાવીને ગામના છેડે ના ઉજાગરા કરવી. જોવો તો ખરા દોસ્તો, બેથી ત્રીજી માંડ માંડ ખવાય તો ખાવાનું. માણસા આવી ગયું છે, માણસા દોસ્તો, મુસેવાલાનું ગામ માણસા. તારે સિદ્ધુ મુસેવાલા, સિદ્ધુ મુસેવાલાના ગામને કહી દઈએ બાય બાય. વધીએ આગળ Barnol તરફ.
Exit the roundabout onto National Highway 703.
એટલે Barnol નહીં, Barwala, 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 Barwala તરફ વધીએ.
Continue on National Highway 703 for 38 kilometers.
હાલો, Barwala નહીં, સો બરનાળા આવ્યું છે, બરનાળા. આમાં કઈ વંચાતું હોય તો કહેજો, મને તો નહીં વંચાતું. અહીંથી વળવાનું છે પુલ નીચે જમણી બાજુ, પછી ડાબી બાજુ. એટલે હાલો, સીએનજીના બાટલા જઈ રહ્યા, કોઈને ભરવા હોય તો જો અહીંયા system કઈ ટ્રેક્ટરની ટ્રોલીમાં સીએનજીના બાટલા ફિટ કરેલા.
Take the ramp to National Highway.
બોલો, ઓનલાઈન હાઈવે કેટલા કિલોમીટર ખબર? 5 કિલોમીટર. અંબાલા શિમલા, શિમલા 271, 5 કિલોમીટરનો હાઈવે આવ્યો આપણને વાપરવા મળ્યો. બાકી સિંગલ લાઈન જ હાઈવે છે. Welcome to Ludhiana ઉપર લખ્યું છે. 6 વાગે પહોંચ્યા આપણે લુધિયાણા. ચા ના પીવાની. આવ્યો લાંબો 2-3 કિલોમીટરનો બ્રિજ. પુલ બહુ લાંબો પણ કુદાવો બહુ. અહીંયા સ્કૂલ છે જબરજસ્ત. જો શું નામ છે મને નહીં આવડતું. આ સાર ગેટ સેન્ટ ઝેવિયર સ્કૂલ કંઈક છે, જો જબરજસ્ત. ધાણા આવી ગયો સીધાણા, 7 વાગે સીધાણા, 6:15.